લોક વ્યવહારે કરીને મોટા હોય. હવે સાધુ તપસ્વીને એક બાજુ મૂકી દો, લોક વ્યવહારે કરીને મોટા હોય એનું સન્માન કરવું ખૂબ જરૂરી છે. તમને ઘણીએ વાર એવા વિચારો થતા હશે કે આપણા મંદિરોની અંદર, સંસ્થાઓની અંદર ભેદભાવ રાખવામાં આવે છે. ભેદભાવ નથી રખાતો, મહારાજની આજ્ઞા પાળવામાં આવે છે. જનરલ રસોડા અલગ હોય અને શ્રીમંતોના રસોડા અલગ હોય. લગભગ દરેક મંદિરોમાં આવી વ્યવસ્થા જોવા મળતી હોય. એની બેઠકો વગેરે અલગ હોય, જનરલની બેઠકો વગેરે પણ અલગ હોય છે. તો આની પાછળનું કારણ કોઈ આ ગરીબ હરિભક્ત છે કે રૂપિયાવાળો છે એટલે કરવું એમ નહીં, પણ આની પાછળ વિવેક સમાયેલો છે. શ્રીમંત માણસ જે છે એ ઘરની અંદર દમ દમ સાહેબીમાં રહ્યો છે, એ ક્યારેય પૃથ્વી ઉપર નીચે બેઠો નથી. કાંઈ કાયમને માટે ડાઇનિંગ ટેબલ ઉપર બેસી અને એ જમતો હોય, તો એને જનરલ રસોડાની અંદર જોશે તો એને એમ થાય કે આની કરતાં તો હોટલમાં જવું એ વધારે સારું રહેશે. એટલે એને ઉતારાની રસોડાની સારી વ્યવસ્થા આપવામાં નહીં આવે તો એ કોઈ પણ હોટેલોમાં જઈને રહેશે, ત્યાં જમશે, તો એના હૃદયની અંદર સત્સંગના સંસ્કાર આવશે? ક્યારેય પણ નહીં આવે. બીજી વસ્તુ કે સત્સંગની અંદર જે સામાન્ય વર્ગ છે કે જે પોતે પોતાનું કરી ખાય એવું છે, માંડ માંડ એનાથી વીસમો ભાગ ધર્માદો કે આ તે કાંઈ પણ નીકળતું હોય છે, તો એ વ્યક્તિના માધ્યમથી અબજો રૂપિયાના ઉત્સવ સમૈયા થશે? એ તો જમે તો જમ્યાના સો રૂપિયા આપે, તો એમાંથી ઉત્સવ કાંઈ થવાનો નથી. અને આ શ્રીમંત વ્યક્તિઓનું સાધુ સંતો જો ધ્યાન નહીં રાખે તો એ સત્સંગમાં પણ નહીં આવે, એની સામે એ મોટી સેવાઓ પણ નહીં કરે. તો એ લોકોને સારી રીતે સાચવવામાં આવે છે, એને સન્માન આપવામાં આવે છે, ત્યારે આટલી કરોડો રૂપિયાના મોટા મોટા ઉત્સવો થાય છે. રસોડાઓ મંદિરોના ચોવીસે કલાક ધમધમતા હોય. સ્વામિનારાયણના રસોડામાં કોઈ દી મોડું જમવાનું ન હોય. ખાલી શાક રોટલી ક્યારેય પણ સદાવ્રતોમાં ઘણી જગ્યાએ હશે, બાકી આપણા મંદિરમાં એ વસ્તુ ક્યારેય નહીં હોય. તો આ એમનેમ ક્યારેય થાય નહીં. એટલે એને સન્માન જો આપવામાં આવે તો એ લોકો ઘણી બધી મોટી સેવા કરે અને એ સેવાને કારણે આટલા મોટા ઉત્સવ સમયાઓ થાય છે. હજારો હરિભક્તો મોટા ઉતારા બંધાવ્યા હોય તો આપણે એમાં શાંતિથી રહી શકીએ છીએ. આપણે ઉતારો બંધાવવાની તેવડ આપણામાં નથી, પણ સાધુ સંતોએ એને મોટાઈ આપી, એની પાસેથી સેવા લઈ, એને સત્સંગનો મહિમા સમજાવ્યો છે, ત્યારે આવા મોટા મંદિરો બંધાય છે, ત્યારે આવા મોટા ઉતારાઓ બંધાય છે. તો આ બધી વ્યવસ્થા છે એ આવા જે સુખી સંપન્ન માણસો દ્વારા ઊભી કરવામાં આવે છે. એટલે આ વિવેક બહુ જરૂરી છે. ભેદભાવ કોઈને નથી. દરેક વ્યક્તિને જે જેવો હોય એ રીતે રાખવાની તો બધાએ વાત કરેલી જ છે. તમે જુઓ, રામચંદ્ર ભગવાન હોય, શ્રી કૃષ્ણ ભગવાન હોય, બધાએ આ મર્યાદાઓ રાખી છે. એટલે કદાચ ઘણાને એવું લાગતું હોય કે ફલાણી જગ્યાએ સદાવ્રતમાં બધા એક જ પંક્તિમાં, પણ એ વાત જુદી છે અને આ વાત પણ જુદી છે. અત્યારે તમે જુઓ તો એક સામાન્ય કથા થાય છે, મોટા પાટોત્સવો આ તે હોય તો એ પચીસ પચાસ લાખે સીધી વાત જતી હોય છે. તો એ એમને એમ કાંઈ થતું નથી. આટલી મોટી સંસ્થાઓ, આ દેવની આવી સરસ સેવા, તમે વિચાર કરો કે ચાલીસ બેતાલીસ કિલો સોનાનું ગોપીનાથજી મહારાજનું નકોર પતરાનું સિંહાસન કરવું હોય તો હું કે તમે કરાવી શકશો? તો પેલા લોકોને તમે બોલાવશો જ નહીં, એને તમે કાંઈ ધ્યાન રાખશો જ નહીં, તો એને તો સત્સંગનો મહિમા નથી, એ તો ક્યાંક બીજે જશે, એ હરવા ફરવામાં વાપરી નાખશે, એ કાંઈ સત્સંગમાં આવવાના નથી. તો એ બાને એ સત્સંગમાં આવે તો એના જીવનું પણ રૂડું થાય, એને આપેલી કુદરતની જે સંપત્તિ છે એ સંપત્તિ સારા માર્ગે વપરાય, અને એને કારણે આ સંપ્રદાય છે એમ ને એમ જ ચાલતો રહે. અને સામાન્ય માણસોને પણ હવે માની લો કે વડતાલ કે ગઢડામાં બે ચાર કરોડને ખર્ચે ઉત્સવ થયો, તો આપણે ઉત્સવમાં જઈને શાંતિથી કથા સાંભળીએ તો એના પાયામાં કોઈ હોય છે કે નથી હોતું? એ સભામંડપનો, એ સ્ટેજનો, એ લાઇટનો, એ ધમધમતા રસોડાનો ખર્ચો આપનારા તો કોઈ હોય છે ને? તો આપણે તો એટલું બધું કાંઈ આપી શકવાના? રોજ એક ટકના લાખ લાખ માણસ જ્યાં જમતા હોય મિષ્ટાન અને મીઠાઈઓ, તો વિચારો એની પાછળનો ખર્ચો કેટલો હશે. અને એ વ્યક્તિ આવે એને આપણે બોલાવીએ નહીં, એના ઘરમાં સાહેબીમાં રહ્યો છે, એના ઘેર એ ખુરશી સિવાય ક્યારે બેઠો નથી, ને અહીંયા આવે એટલે આપણે બોલાવીએ નહીં, એનું સન્માન કરીએ નહીં, એ નીચે બેસી શકે એવું છે નહીં, એટલે દર્શન કરીને જતો રહે. તો એને કથા વાર્તા ક્યાંથી સંભળાય? સાંભળ્યા વગર એને સત્સંગનો મહિમા કેવી રીતે સમજાય? અને મહિમા જો એને સમજાય, એનું સન્માન કરો, એને બેસાડો, મહિમા એને સમજાવો, તો એ તરત કાંઈક સેવા કરે અને એ સેવા એ કરી અને બધા જ જે મંદિરો છે એના સદાવ્રતો ચોવીસે કલાક ચાલતા રહે. હવે એક વાત બતાવી, બીજી વાત કે તમને એમ થાય કે આ રીતે સત્સંગમાં લેવા માટે સત્સંગીઓનું સ્વાગત કરવું એ તો બરોબર છે, પણ રાજકીય માણસો ક્યાં સત્સંગી હોય છે? તો એનું પણ સન્માન કરવામાં આવે છે, એને આગળ બેસાડવામાં આવે, એનું શું કારણ? તો રાજકીય પુરુષોની સગવડ સાચવવાથી એમના દ્વારા સંસ્થાની અનેકવિધ સામાન્ય પ્રવૃત્તિઓ થઈ શકે છે. ભૂકંપની અંદર રાહત, પછી કોઈ શૈક્ષણિક સંકુલો બનાવવાના હોય, કોઈ હોસ્પિટલો વગેરે કરવાનું હોય, કોઈ એવી આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, મંદિર બાંધવાના હોય, ઉત્સવ સમૈયા કરવાના હોય, તો પહેલાં રાજ કચેરીમાંથી એની પરમિટ લેવી પડતી હોય છે. અને બહુ મોટો ઉત્સવ હોય તો એના માટે સિક્યોરિટી વગેરેની પણ જરૂર. તમે જુઓ, આપણે ખાલી અત્યારે મોટી શોભાયાત્રા કાઢવાની હોય ને તો એ પહેલાં આપણે બોટાદની અંદર તમારે શોભાયાત્રા કાઢવાની હોય તો પહેલાં ઉપરથી પરમિટ લેવી પડે, અને જો તમે પરમિટ લીધી નથી અને તમે હજારો માણસોનો રસાલો લઈ અને નગરના મૂળ માર્ગ ઉપર જ્યારે તમે ફરો છો તો એમાં કોઈ પણ મુશ્કેલી ઊભી થાય, કંઈ તોફાન થાય, કંઈ લૂંટાઈ જાય, કાંઈ પણ થાય તો સરકારની જવાબદારી નથી રહેતી. અને જો તમે પરમિટ લીધી છે તો એ બે માણસો તમારી સાથે એની ગાડી લઈને ફરતા જ હોય, એટલે કાંઈ પણ થાય તો જવાબદારી એની રહે છે. તો એ એટલા માટે પણ સરકારી રાજકીય પુરુષો છે એનું સન્માન કરવું જરૂરી છે. વળી એ તમામ કાર્યો નિર્વિઘ્ને પાર પાડવા માટે પણ સન્માન ખૂબ જરૂરી છે. તમે જુઓ, કાંઈ પણ વિઘ્ન આવે તો આપણને સહાયતા ક્યાંથી મળે? ત્યાંથી જ, રાજ કચેરીઓમાંથી જ મળે છે. અને એટલા માટે આ વ્યવહારની વાત છે એટલે સમજવાની છે. વળી એમના દ્વારા રાજકીય ક્ષેત્રમાં ક્યાંય પણ ઓળખાણ હોય, કોઈ ગરીબ હરિભગતને એવી કાંઈક મુશ્કેલી આવી હોય, એ કામ રૂપિયા સિવાય પતે એવું ના હોય, પણ કોઈ સાધુ સંતોને ઓળખાણ હોય ને એ હરિભગત જઈને એને વાત કરે કે તમે જરાક કયો તો આ કામ પતી જાય, તો આણે ક્યારેક સાધુ સંતોએ સન્માન આપ્યું હોય, ક્યારેક એને જમાડ્યા હોય, મીઠા વેણે બોલાવ્યા હોય, તો એના એક વચને એ સરકારી અધિકારી એનું મોઢું રાખીને પહેલાંનું કામ કરશે, નહીંતર એના કામ અટવાશે. એટલે આવા ઘણા બધા કારણોસર આ બધા જે લોક પ્રતિષ્ઠિતો ગણાતા હોય, સરકારી જે અધિકારીઓ ગણાતા હોય, તો ખૂબ એનું સન્માન કરવું જરૂરી છે. આપણે જાણીએ છીએ કે લોકડાઉનનો જ્યારે સમય હતો ત્યારે જે જે પોલીસ લોકો હતા એ બધા આપણી સુરક્ષા માટે, નહીંતર આપણે તો કાંઈ ચોકડું હતું જ નહીં, ગમે ત્યારે આડાવડા થાય એટલે ઘરમાંથી બહાર નીકળ્યા વગર રહીએ જ નહીં. પણ આપણી સુખાકારી માટે એ લોકો ચારેય બાજુ રાત્રિ દિવસ ગાડીઓ લઈ લઈને, તમે રાત્રે સૂઈ ગયા છો કે કેમ એ જોવા માટે એ રાત્રે ગાડીઓ લઈ લઈને ફરતા હોય. તો આ બધું જ્યારે પૂરું થાય ત્યારે એના કોઈ અધિકારી મુખ્ય હોય એને સન્માન આપવું એ બધી સંસ્થાઓની પવિત્ર ફરજ છે. એને બીજું કોણ સન્માન આપે? આપણા એરિયાની સુરક્ષા એણે જો કરી હોય તો એ એરિયાની અંદર જે મુખ્ય સ્થાન હોય યા તો મુખ્ય માણસો હોય તો એમણે એમનું સન્માન કરવું ઘટે. પછી એ લોકો રાત્રિ દિવસ તાડ તડકો જોયા વગર ત્યાં ને ત્યાં બેસી રહેતા હોય તો આજુબાજુની સંસ્થાઓએ એને જમવાની, એને રહેવા સુવાની વ્યવસ્થા પણ કરી દેવી ઘટે. કારણ કે આ એક પ્રકારનો માનવ ધર્મ છે. એ આપણા માટે જ્યારે સમાજની સુરક્ષા માટે બેઠા છે ત્યારે બધાની એવી પવિત્ર ફરજ છે કે એની આપણે કાંઈક આગતા સ્વાગતા કરીએ, એને જમાડવા, આ તે બધું કરવું ઘટે. અને આ બધું ખૂબ જરૂરી છે. શિક્ષાપત્રીનો શ્લોક તમને બહુ નાનો લાગે, પણ એને જ્યારે આપણે ખોળીએ ત્યારે એની અંદર પરમાત્માએ બહુ મોટું રહસ્ય છુપાવેલું છે.
માટે ભજન, ભક્તિ, સત્સંગ આપણે શાંતિથી કરી શકીએ. બધા સરસ મજાના મંદિરોના વહીવટો શાંતિથી ચાલે. મોટા મોટા ઉત્સવ સમયાઓ દ્વારા હજારો હરિભક્તોને આપણે પરમાત્મામાં જોડી શકીએ. ઉત્સવ સમયના માધ્યમથી નવા મુમુક્ષુ જીવાત્માઓ ભગવાનમાં જોડાય અને એ ન્યાયે કરોડોનું કલ્યાણ થાય. એવા ઈશકથી સમાજના દરેક પાસાઓને સન્માન આપવું એ ખૂબ જરૂરી છે. બાકી ભગવાન તો સમદ્રષ્ટા છે, બધા એને સ્વીકારે, એને કાંઈ ગરીબ તવંગર એવો કોઈ ભેદ નથી. એટલે શબરીજી હોય તોય ભગવાન એની ઝૂંપડીએ જાય, કુબજિયા હોય તો એને ત્યાં જાય, સગરામ ભગત હોય તો એની ઝૂંપડીએ પણ જાય. તો એવા નહીં ભગવાન વશ થયા છે. માટે લોકમાં, વ્યવહારમાં જેનું જેમ ઘટે એમ રાખવું પડે. મહારાજે પણ રાખ્યું છે, આપણે પણ રાખ્યું છે. અને ધ્યાન તો રાખવું જ પડે. ડાયાબિટીસવાળા હોય તો પછી એને બહુ ખાંડવાળું જેને જેવી જરૂર એને એ પ્રમાણે અપાય, એ રીતે વ્યવહાર પણ સાચવવો પડે. માનથી કે તૃષ્ણાથી પીડાતી વ્યક્તિ એ જો ઉચ્ચ સ્થાને બેઠી હોય તો એને માન આપવું જ પડે, કારણ કે એની જરૂરિયાત છે. કદાચ એ સત્તાધીશો હોય, એ અધિકારીઓ ભલે પંચવર્તમાન ન પાળતા હોય, પણ છતાંય જે સ્થાન ઉપર બેઠા છે, જે હોદ્દા ઉપર છે, તો એનું સન્માન કરવું બહુ જરૂરી છે. એટલે એના અંગત જીવનમાં માથું માર્યા વિના ભગવાનની આજ્ઞા આપણે પાળવી એ આપણો ધર્મ છે.